વાતો કરે.
પી લો માતાજી, પાણી પીધું?
અરે પીવા તો દ્યો.
હા, પી લો પી લો.
તમે તરસ્યા થાવ તો કાભાવાળી માતા તરસી ના થાય?
ના ના, થાય થાય. પાવર જબરો છો માતાનો.
હમ.
ના ના, શું
સ સ
સાચી વાત, ઠીકરાવાળી માતા, ગાભાવાળી માતા.
હમ
મારે મહિનામાં બે વખત ઓઇલ મેં પૂરા, બે વખત કોક બાઇકમાં ઓઇલ ચોરી જાય, પતી જાય ઓઇલ બાઇકમાં.
કેવું કહું છું ભાઈ જગાભાઈ, વાત મારી ચમની છે ભાઈ.
કમ્પ્લેટ મારી કોવાળામાં હાથો હાથો પહેરી જાય એવી વાત છે. કમ્પ્લેટ વાત હેડી તારી. સાચું ને?
ભાઈ જગાભાઈ, જેમ જેમ સિગ્નલ પકડાય ને એમ એમ મેસેજ આવશે.
હા માં, સાચું મારી. તાર તો ચારે બાજુ કેમેરા તારા જ છે ને.
અલ્યા પણ ચોક ચોક ટાવર છોડી દે ને ભાઈ. એ જગાભાઈ, અલ્યા આ તો શું છે, ચોક ચોક ટાવર છોડી દે ને તો મેસેજમાં એરર આવી જાય હો ભાઈ.
અમારી આવી જાય આવી જાય. ટાવર જ મારી એટલો થઈ ગયો હન.
એ ભાઈ વેળા સમય ચોઘડિયું આવું બને ભાઈ જગાભાઈ, જેવું કહું છું લ્યા.
સાચું. એ તો હવે તારે બનાવવાનું છે માં.
અલ્યા બનાવ્યા વગર રહું નહીં ભાઈ, હું જેવું કહું છું લ્યા ભાઈ.
હા, સારું બનાવજે. ત્યાં ભાઈના દસ જયેલા પાછા આવવામાં.
પેલો ભાઈ આવીને ગયો હમણાં, બોલતો બોલતો આવ્યો.
હમણાં ઠીક કરું ભાઈ, હમણાં ઠીક કરું ભાઈ હો.
સાચું
બોલો ભાઈ, બીજું શું કેવું છે તમારે?
બોલાય. આ તો પેલી પિક્ચર જેવું ના કરતી માં, અભી ઠીક કરકે દેતી હું, અભી ઠીક કરકે દેતી હોય, પણ એવું પરમણ આલજે.
એ જગાભાઈ, જેવું કહું છું લે, હું કદાચ ના આ વેળાએ બોલી હોય તો ખમા કર્યા વગર રહું નહીં લે, જેવું કહું છું ભાઈ.
આ તો પેલા પિક્ચર જેવું થઈ ગયું. હા, બાકી તારા ભુવાની જેમ તું મંડી ના પડતી પોના પક્કર લઈને.
એ ભાઈ, હું સમયે ભુવાના બાપની માતા નહીં હો કે ભાઈ.
હા, સાચું સાચું
વાતમાં મારા કોઈના ભુવાને હું ગોઠું નહીં ભાઈ હો.
સાચું.
હે ભાઈ જભાવાળો, જેવું કહું છું લ્યા જગાભાઈ,
હા, કે મળી યાર.
ઘડીક વાર જો હું એન્જિન બનાવ્યા વગર આવી હોઉં ને તો તો ચોર પકડ્યા વગર રહું નહીં લે.
હમ મળી એન્જિન મિલ સાઈડમાં. અત્યારે આ એન્જિન પૂરું કરીને આ ચેપ્ટર પૂરતા ઘડીએ પડીએ તું ગેરેજમાં પહેરી જાઉં છું, રોધો વાળો રહોડા પહેરી જાય.
આ ગેસ ચમ કરી કરી
હે ભાઈ,
માતાની એવી રેણી કેણી.
આ મુઠ્ઠીમાં શું બના ભાઈ?
વધાવો સ હોવે,
સ ભાઈ?
ઉભા રહો.
હાથનો વધાવો.
બે ચાર સો આઠ થઈ ગયા. ભલા બી જોવા ખરા, ચશ્મા લગાવો ને.
એટલે બે જોડે હતા યાર.
વેણ છે મારી.
વેન છે, વેન છે.
એટલે ભાઈ જગાભાઈ, આ દોણા જોવામાં કાચું પડે એ મને ફાવતું નહીં.
હા, નહીં સાચું.
હજુ બોલો, આ મુઠ્ઠીમાં શું બને?
વધાવો.
હા, લ્યો, થઈ ગયું.
ત્રણનો વધાવો.
આપણા પાઠમાં ખોટો ના હેડે યાર.
અલ્યા પણ કદી જ ના તમે બેન એક મારો ભૂવો ત્રણ જ બેઠા હોય તો ત્રણ નો વધાવો બન્યો ને.
ના.
સાચું સાચું બન્યો.
હા, બન્યો બન્યો બન્યો.
જાઓ કદી ને તમારો ચોર પકડી લાવો તો મને મોનો કે ના મોનો?
બોલો.
મોનો મોનો મોનો.
પણ ભાઈ જગાભાઈ, ચોર પકડ્યા પહેલા ઓની વિધિ કરવી પડશે
હા, કેવી વાળી?
ભાઈ. વિધિમાં તો તમને મારો ભૂવો કહેશે ભાઈ,
સાચું.
હું મારા ભુવાના કહેવડાવું એ તમને કહેશે
હા, બસ તું જ કહી દે ને મારી.
ભાઈ. મારો ભૂવો કહી દેશે તમને.
ભૂવો ગેરેજ નું પછી ઠોક ઠોક ના કરે. ફોનો જોશે ને પકડ જોશે ને ડિસમિસ ખોવાઈ ગયું હે.
હે ભાઈ જગાભાઈ, સાડા ત્રણ દાડામાં કદાચ પૈસા લાવું તો મને કાપાવાળી માતા સમજો કે નહીં?
હમ હમ સાચું, સમજીએ જ ને.
લો બોલો.
હા, ત્રણ દાડામાં નહીં, મારે તો કાલ સવારે જુઓ પેલા ભાઈને હાલવાના અહીંયા.
અરે એ તો હાલશે બધું એ.
એ જગાભાઈ, જગાભાઈ, મારી વાત રહેતી નહીં ભાઈ.
તમે વેણ ના કાપશો માતાનો. હા હા માં. ના ના, વેરશે વેરશે તો હું છું.
લો આ ધણીના હાથમાં વેણ બળે તો આગળ વાત કરું
હમ
સમાતા.
સા સા લ્યો.
ભાઈ.
સા વેણ.
દસ ખંડનો વેણ બની ગયો ભાઈ.
હા હા, દસ છે.
હા, દવાખાનો જ છે.
એ એ કહું છું લ્યા,
સાચું.
એટલે કદી જ ના અમની તિજોરીમાં કદી જ ના હાથ નોખના ના ધૂણતો ધૂણતો ના લાવું તો મને માતા ના કહેતા
ખમા માતા, ખમા
ખરું માં,
ઓ
ખમા
સાચું સાચું.
ભાઈ.
ખમા.
હમ કકડી વાળો, કકડી વાળો.
પણ ઘડીક બે ઘડી જો મેં પોના હુનો મેલ્યો હશે ને,
મારી રસ્તો ભૂલે નહીં ને.
ઘડી બે ઘડી હું અહીં હુની પડી હોય
હમ દુકાને ના જતી રહે પાછી.
અને કદી જ ના આ વેળાએ જેવું કહું છું લે,
સાચું.
ઓય ધૂણવા બેઠી હોઈશ ને
હમ
તો બધું ખૂણે ખૂણેથી હોધી ના આલું ને જગાભાઈ, તો તો મારા માતાને ધૂળવું નકામું છે ભાઈ હો.
સાચું માં, સાચું. ભાઈ ભુવાજી અત્યારે ધૂળવા બેઠા, એક જગ્યાએ પાઠ ચાલે.
એ ભાઈ, હું ગાભા વાળી માતા ભાઈ હો કે ભાઈ.
જય ગાભાવાળી માતા.
અલે જો કદી ને ગાભા ન કાઢી નાખું તો મારું નોમ માતા નહીં લે.
ખરું મળે.
એ ભાઈ, જેવું કહું છું લે,
હા,
હા,
કદી જ ના બોલી એટલે પૂરું કર્યા વગર રહીશ નહીં ભાઈ હો.
બસ મારી પૂરું જ કર.
પણ માં હું કહું,
હા ભાઈ.
મને ખાલી પેલા ભાઈ સવારે આવવાનો
હમ
મોટા મોટું દુઃખ એ રહ્યું મારું કે એને સવારે પૈસા નતું, મને ચોર ગોતી આલ.
એ ભાઈ, બધી ક્લચ બ્રેકો ટાઈટ કરીને બધું હરખું કરી આલું. શાંતિ રાખો તમે, ધીરજ રાખો ભાઈ.
મારી ભુવન ભૂલી, ભુવન ભૂલી.
ભાઈ જગાભાઈ,
હા, પિયાલો લાવો, માતા પાણી પીવું.
આપણો હવે ભુવાપણી કરવા આવી પેલા દુઃખ કાઢવાનું હોય, તમે વળી દુકાનમાં ચો પહેરી જાઓ હોય યાર.
અરે પણ ઉજાગરા છે તો શું કરું, ગેરેજમાં જ જતું રહેવાય છે.
એમ નહીં, પણ હવે કોક સાચું બતાવો ને, પણ કોક એને પછી કે આ ઘડી વડે દુકાનમાં ચમ પહેરી જાય, ગેરેજનું હર ગેરેજનું.
પણ ગેરેજનું જ આખો દાડો ચાલે તો શું થાય? આ ધંધો ગેરેજનો છે તો ગેરેજનું જ આવી જાય.
હા, પણ અત્યારે આપણે આ જગ્યાએ બેઠા છે એટલે જો બાકીને બધું આપણે છે ને ફિટ કરવાનું જ છે, એ તો બધું થશે.
સારું, હવે હમણાં બધું હેડ.
પહેલાં આ ફિટ કરો, બરાબર? આવા દો આયા.
લો ભુવાજી.
હવે માતા લો ભુવાજી, ચિંતા ના કરશો, પાણી પીને વળી નહીં જાય. આખું તરસ લાગે ને ઘડીએ પડીએ.
પણ એવું નહીં, આમાં કેવું ભુવાજી ખબર હે કે પેલો ભાઈ મારે સવારે આવવાનો ને ભુવાજી, એટલે
આ જા ભુવાજી.
ભાઈ
મારે રહેવાય એવું નહીં યાર.
ભાઈ જગાભાઈ, આ પ્યાલો પીતો ને
હમ હા હા, હમણાં પીધો મારી.
એટલે ભાઈ હું કીધા વગર રહીશ નહીં હો ભાઈ.
બસ ખરું ખરું.
હા તો કહી દો માતા, એટલે અત્યારે જઈને બોચું ચાલુ એનું.
ભાઈ અમને એક દુઃખ નહીં,
હમ હમ
અમને ચારે બાજુના દુઃખ છે.
બીજું ચેવું
હશે માડી, હવે તું ખોળી હાલ.
અરે ભાઈ કદી જ ના, એક વખત બાઇક લઈને જતા હતા અને બાઇકના ટાયર નેચે મકોડાની જોન આવી જઈ ભાઈ.
હમ આવું થયું તું?
ઓ ભાઈ,
હવે જોન તો હું ચો જોવા ગયો છું મકોડવાની.
હા માડી, હવે એ તો હવે તું બતાય.
એટલે આ મકોડોની જોન આવી જઈ ભાઈ, અમને તો બાકી મેલ્યા નહીં. ટાયરના નેચે કચડી નોખ્યા, આખો વરઘોડો જોનૈયા બધાને લઈ લીધા ભાઈ.
લાખો વરઘોડો હશે માડી. તે મકોડાનું શું લોહી લવણ થઈ ગયા છે ને?
એટલે આ મરતા મરતા જેવું કહેતા હતા ભાઈ, અભી જિંદા હું તો જી લેને દો, જી લેને દો, ભરી બરસાત મેં પી લેને દો, મુઝે ટુકડો મેં નહીં જીના હે, અભી જિંદા હું તો જી લેને દો, જી લેને દો, ભરી બરસાત મેં પી લેને દો.
શું કહેતા હતા? હા માડી, ભૂલી ના પડે, ભૂલી ના પડે, ભૂલી ના પડીશ. મને ભાઈ મોટા
અલ્યા ભાઈ, એવું મારી ગાભાવાળી માતાનું કેવું છે ભાઈ, આવું જોનૈયા કહેતા હતા ભાઈ.
હાચું હાચું હશે.
અને ભાઈ જોનૈયા તો તડપી તડપીને મર્યા છે ભાઈ.
હમ
અને ભાઈ એ જોનૈયાઓ છે ને ભાઈ, હરખે હરખે નાચતા હતા, નાચતા હતા ના ભાઈ, અચાનક ટાયર ફેરવી નાખ્યું છે ભાઈ.
હમ હમ
એટલે એક ગીત વાગતું હતું આવું તે આપણે ચો સિંગર બનવાની જરૂર છે તાર.
આવું ગીત વાગતું હતું ભાઈ. ભાઈ પણ જે વાગતું હોય તો મારે કેવું પડે ને. હું તો ભાઈ સો વર્ષ જૂની વાત કરવા વાળી ગાભા વાળી માતા છું ભાઈ.
હાચું મળી.
હો
પણ આ પેલા જોણાઈએ નાતા હતા સાચી વાત, પણ મેં ચોક ઠોચે એમને ચોકન.
ભાઈ, હવે કદાચ ન
રોડ ઉપર જોન જતી તમને ચોય ખબર હોય.
એટલે અકસ્માત થયો એમ ઠોક્યા ઠોક્યા ચો કરો.
અરે એમ નહીં કહેતો, રોડ ઉપર જોન જતી હોય મકોડાની, આપણને ચોય ખબર, આપણે તો ગાય ગાય જતા હોઈએ.
હમ. હા પાડી એ ખરું.
ભાઈ, પણ આ તો જે થયું બન્યું એ તો મારે કેવું પડે ને ભાઈ.
હા, એટલે આ તો અચાનક બની ગયું એ મારી હાથે, એનું હું એની વાત કોઈ આડી આવે?
ભાઈ જેવા
એમને બે બધા આખા જોઈએ જે દોઢસો બસો મોણો હોય એનું એનો સાઈડમાં ઊભું રાખ.
ભાઈ જેવા એ જોન મકોડાની જોનમાં જે જોનૈયા તડપીને મર્યા છે ને ગીતો ગાવે છે અને એવા ને એવા અમને ચોટ્યા છે ભાઈ બધાય, અને ચોટ્યા છે ને એટલે અવળો અવળો નાચ નચાડે છે ભાઈ.
હમ. બધાય. બરોબર.
હા તો ઉખાડો જ તમે.
અરે ભાઈ, હું તો માતા છું ભાઈ, બરાબર છે, પણ મારી ઠીગડાવાળી માતા જો ઘડી બે ઘડી મારી બૂન,
હમ. થીગડાવાળી, સાચું.
ઠીકરાવાળી
અરે ઠીગડાવાળી ઠીગડાવાળી
ઠીકરાવાળી નહીં, થીગડાવાળી.
ઠીકરાવાળી.
બધી મારો હજાર નોમ છે ભાઈ.
સાચું હશે માં.